જય માતાજી જય ખોડિયારમાં હું આરતી સાંગાણી અને મારા જીવનસાથી દેવાંગ ગોહેલ આ વિડીયો દ્વારા આપ સૌને અપીલ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે હાલ સોશિયલ મીડિયાની અંદર જે રીલ્સ કોમેન્ટ્સ અને પોસ્ટ ચાલી રહ્યા છે એનાથી અમને તો કોઈ વિરોધ નથી પણ અમે બંને એકબીજાને સમજીએ છીએ ખુશ છીએ અને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ અને પ્રેમ કરવું એ શું કંઈ ગુનો છે આ પટેલ સમાજના અમુક અગ્રણીઓ યુવા પેઢી ખાસ જણાવવાનું છે કે તમે જ્યાં બેટી બચાવો બેટી પઢાવોના નારા લગાવો છો ત્યાં જ પોતાની એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો કોઈ હક નથી આજ સુધી મને અઢારે વરણનો સપોર્ટ મળ્યો છે આ સિંગિંગ જર્ની અંદર અને આશા રાખું છું કે મળતો રહેશે પણ અમે જે આ કાર્ય કર્યું છે એનાથી ઘણા લોકોને દુઃખ દુઃખ થયું છે અને પોતાની લાગણી દુભાણી છે તો એનાથી હું દિલથી માફી ચાહું છું અને આશા રાખું છું કે અમારા આ આઝાદી જીવવાના હક અને અધિકારને આપ લોકો સમજશો જય માતાજી મારી ઈચ્છા છે કે એ સમજી અને ભૂલ થઈ ગયો હોય તો સુધારીને ઘેરે વી અને વિવાદ તો અંત આવે એવી મારી ઈચ્છા છે અને સમાજની પણ એ જ ઈચ્છા છે કે જે કાંઈ ભૂલ થઈ એ સમાજ પણ માફ કરી દે પણ ઘરે વી આવે મહેરબાની કરીને એટલી જ અમારી અપીલ છે ભૂલ તો થઈ જાય પણ સુધારી લે તો એ મોટામાં મોટું છે એના સપના જે છે એ પૂરા કરવા હું સમક્ષ છું એના સપના કોઈ અધુરા હું નહીં રહેવા દઉં હજી એને મને વિશ્વાસ આપ્યો તો હું તમારો દીકરો સૌ તો હું હજી દીકરો તરીકે જ સપનાવો કોઈ વાત જે થઈ એમાં કોઈ આ માયલું કાંઈ હતું જ નહીં કમ્પ્લેટ વાત થઈ રેડી જે દર વખતે મને જ્યાં પ્રોગ્રામ કરવા જાય ને વાત કરે એ રીતે જ વાત કરી હતી અહીંથી નિહરીથી મેંદડા હતો મેંદડાથી મોરબી હતો મોરબીથી એને વીઆવાની હતી પણ ભાવનગરનો પ્રોગ્રામ આવ્યો એટલે ભાવનગર ગઈ અને ભાવનગરનો પ્રોગ્રામ પચ્ચા પછી બીજા દિવસે બપોરે અમને વિડીયો કોલ કર્યો અને એણે કીધું પપ્પા અહીંયા પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે ને હવે હું અત્યારે નહીં નિહરું સાંજે પ્રાઇવેટ બસમાં આવું એટલે હવારમાં હું પહોંચી જાય આ વાત મારે સેલે થઈ પછી એકવીસ તારીખે મળી ફરિયાદ એકવીસ પછી ફોન ફોનથીસોબ થઈ ગયો પછી બીજા દિવસ લગ્ન મેં બધે કોન્ટેક્ટ કર્યો પણ કોઈ મેળ નો પડ્યો એટલે મેં પછી પોલીસ તેણે ગુમની ફરિયાદ નોંધાવી પછી વાતચીત થઈ પછી તો એકવીસ તારીખે વાતચીત થઈ પણ કોઈ એનો જવાબ આવ્યો નહીં તમે પરિવારથી ગુમુખ થઈ ગઈ એટલે કે સમાજથી સામે પડીને દીકરીને પણ તમે સ્વતંત્રતા આપી આજે કેટલો વિરોધ હતો તમે છતાં તેનો સપોર્ટ બની છે મેં એને બબે વખત વિરોધમાંય પણ પાછો વિશ્વાસ આપ્યો તો અને એને મને વિશ્વાસ આપ્યો તો આજ એને મારી માથે વિશ્વાસઘાત કર્યો હજુ પણ તમારી શું અપેક્ષા છે હજી એ મારો દીકરી જ છે હજી ભૂલ એની હું બધી માફ કરી દઉં એ વૈયાવે ઘરે અને હજી એના સપના એ જે છે એ પૂરેપૂરા જ હું કરવા સમક્ષ છું એક આખી સવાલ એ કે આજે સરકાર સમક્ષ તમામ સમાજ તમામ લોકો એ અપેક્ષા કરી રહ્યા છે કે પ્રેમ લગ્નમાં માતા પિતાની સંમતિ જરૂરી છે શું માનો જવાબ હા એ જરૂરી છે ગમે એ કોઈ પણ જ્ઞાતિની અંદર બધાની જરૂર જ છે કેમ કે આજ મારી દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી વહી જાય તો બધાયને દુઃખ જ હોય